આજથી 5 દિવસ અગાઉ 25 તારીખના રોજ રાજકોટની અંદર ગેમ ઝોનમાં આગ લાગી અને એક ગોઝારી ઘટના બની હતી. એ ગોઝારી ઘટનાના સત્તાવાર આંકડા પ્રમાણે 27 લોકોનો ભોગ લીધો હતો. એ 27 લોકોને શ્રદ્ધાંજલિ પાઠવવા માટે રાજકોટ મીડિયા એસોસિએશન દ્વારા એક શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સેવાદળના રાષ્ટ્રીય અધ્યક્ષ લાલજીભાઈ દેસાઈ તથા વડગામ વિધાનસભાના ધારાસભ્ય અને કોંગ્રેસના નેતા Jignesh Mevani પણ હાજર રહ્યા હતા. ત્યારબાદ Jignesh Mevani એ પત્રકારોને સંબોધતા કેટલીક વાતો કરી અને એ વાતોની ચર્ચા આજે આ વિડીયોમાં કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ભાર્ગવ મકવાણા. જેવી રીતે અગાઉ વાત કરી તે પ્રમાણે આજથી 5 દિવસ અગાઉ રાજકોટની અંદર એક ઘટના બને છે, જેમાં કેટલાક નિર્દોષ લોકો પોતાનો જીવ ગુમાવે છે, તેમના પરિવારો રઝળી પડે છે. 5-5 દિવસ સુધી તેમના પરિવારજનો તેમના સ્વજનોની ભાળ માટે વલખા મારે છે, ડીએનએ ટેસ્ટની રાહ જોઈ છે અને ત્યારબાદ તેમને તેમના પરિવારજનોના મૃતદેહો મળે છે. એ મૃતદેહો પણ કેવા મળે છે? કોલસો થયેલા. એ કોલસો થયેલા મૃતદેહો માટે લોકોને વલખા મારતા અમે જોયા છે અને તમે પણ જોયા છે. ત્યારે રાજકોટની અંદર મીડિયા એસોસિએશન દ્વારા એક શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને વડગામના ધારાસભ્ય Jignesh Mevani તથા સેવાદળના રાષ્ટ્રીય અધ્યક્ષ લાલજીભાઈ દેસાઈ પણ તેમાં હાજર રહ્યા હતા. ત્યારે Jignesh Mevani એ પત્રકારોને સંબોધતા કહ્યું હતું કે આ સરકારે એવા અધિકારીઓને તપાસ સોંપી છે કે જે દારૂ અને જુગારના ધંધામાંથી કમાઈને તગડા થયા છે, ત્યારે લોકો કઈ રીતે આમની ઉપર ભરોસો કરે અને ન્યાયની આશા રાખે? Jignesh Mevani એ એ પણ કહ્યું કે રાજકોટના ગમે તે લોકોને પૂછો અને તેમનો જવાબ એ જ હશે કે ના, અમને ન્યાયની આશા નથી. કેમ કે વારંવાર આવી દુર્ઘટનાઓ બને છે, વારંવાર આવા અકસ્માતો થાય છે, વારંવાર આવા હત્યાકાંડો થાય છે, પરંતુ કોઈને ન્યાય મળતો નથી. ત્યારે આ પરિવારોને કઈ રીતે ન્યાય મળશે? કેમ કે હપ્તાખોરોને તો તમે એસઆઈટીની તપાસ સોંપી છે. શું કહી રહ્યા છે Jignesh Mevani, આવો સાંભળીએ.
આજે પ્રાર્થના સભામાં હાજરી આપી છે, શું કહેશો?
રાજકોટની આ કરુણ તાક્યાએ સમગ્ર ગુજરાતને હચમચાવી નાખ્યો છે. આજે હું અને મારા સાથી સેવાદળના રાષ્ટ્રીય અધ્યક્ષ લાલજીભાઈ, બંને લાલજીભાઈ દેસાઈ, આજે રાજકોટના મીડિયાના મિત્રો દ્વારા જે પ્રાર્થના સભાનું, શ્રદ્ધાંજલિના કાર્યક્રમનું આયોજન હતું એમાં ઉપસ્થિત થયા છે. પણ આટલી ભયંકર ઘટના બાદ પણ રાજ્યની સરકારની જે કમિટમેન્ટ દેખાવી જોઈએ કે કોઈ પણ માણસને નહીં છોડીએ, કોઈ પણ સંજોગોમાં ભીનું સંકેલવામાં નહીં આવે, ગમે તેવો ચમરબંધી હશે એ આરોપી બનવાના લાયક હશે તો આરોપી બનશે જ અને સચોટ ન્યાયિક તાર્કિક અંજામ સુધી જાય એવી તપાસ કરીશું, એવી કમિટમેન્ટ હજી સુધી રાજ્ય સરકાર દ્વારા દેખાતી નથી.
હું કદાચ આવતીકાલે વધુ વિગતો સાથે મીડિયા સમક્ષ વાત કરીશ, પણ અત્યાર સુધી જે પણ તપાસ થઈ છે અને તપાસ કરનારી જે ટીમ છે એની પોતાની ક્રેડિબિલિટીના બહુ જ ગંભીર પ્રશ્નો છે. એટલે એકદમ નિષ્ઠાવાન, નોન કરપ્ટ, પ્રમાણિક અધિકારીઓની એસઆઈટી આટલી ભયંકર ઘટના બાદ પણ રાજ્યની સરકાર કેમ નથી બનાવતી એ પોતે બહુ જ મોટી શંકા ઊભી કરે છે. જે ક્રાઇમ સીન હતો, મીડિયા અને અનેક જાણકાર મિત્રો અને રાજકોટના પત્રકાર એસોસિએશન દ્વારા, મીડિયા એસોસિએશન અને સાથોસાથ એડવોકેટ એસોસિએશન દ્વારા પણ એવી શંકા વ્યક્ત કરવામાં આવી કે ક્રાઇમ સીન ઉપર જે બુલડોઝર ફેરવી દીધું, જેસીબી ફેરવી દીધું, એ પણ ક્યાંક પુરાવાને નાશ કરવાની વાત હતી. જે લોકોએ બાંધકામની મંજૂરી જે તે વખતે આપી, જે તે વખતે પોલીસની મંજૂરી આપી, જે તે વખતે ફાયર ડિપાર્ટમેન્ટને મંજૂરી આપી, એ જે તે વખતના મુખ્ય કસૂરવાર અધિકારીઓને આમાં આરોપી બનાવવામાં આવશે કે કેમ, મોતનો સાચો વાસ્તવિક આંકડો કેટલો છે, આવી અનેક વસ્તુ ઉપર હજી રહસ્ય છવાયેલું છે. એટલે મોરબીમાં જે બન્યું, શ્રેય હોસ્પિટલના પ્રકરણમાં જે બન્યું, બરોડામાં જે બન્યું, તક્ષશિલામાં જે બન્યું, એ જ પ્રમાણે આ કેસમાં ભીનું ના સંકેલાય એવી આપના માધ્યમથી રાજ્યની સરકાર અને રાજ્યની પોલીસને અપીલ કરીએ છીએ. સૌ પીડિત પરિવારોને શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ. ગુજરાતના નાગરિક તરીકે અને કોંગ્રેસ પક્ષ તરીકે હું અને લાલજીભાઈ અને સમગ્ર કોંગ્રેસ પરિવાર શ્રદ્ધાંજલિ પાઠવવાની સાથોસાથ તમે જ્યાં સુધી ન્યાયની લડત લડવા માંગતા હશો, સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયા સુધી અમે તમારી સાથે છીએ. એ પીડિત પરિવારોને કહેવા અમે અહીં આવ્યા છીએ.
જિગ્નેશભાઈ, 5 દિવસ થયા છે પરંતુ એક પણ અધિકારી સામે હજી સુધી કાર્યવાહી નથી કરવામાં, માત્ર પૂછપરછ જ કરવામાં આવી છે.
એટલે સવાલ એ છે કે શરૂઆતના તબક્કે પૂછપરછ થાય અને ધરપકડમાં એકાદ બે દિવસનો સમય લાગે એ પણ હું સમજી શકું, પણ ધરપકડ કરનારા, તપાસ કરનારા અધિકારીઓ છે કોણ અને એની પોતાની શું ક્રેડિબિલિટી છે, એક સૌથી મોટો ગંભીર પ્રશ્ન છે. ગુજરાતના 33એ 33 જિલ્લામાં દારૂ જુગારના અડ્ડા ચાલતા હોય, એમાંથી કમાઈને તગડા થયેલા અધિકારીઓ જો આવા કેસની તપાસ કરવાના હોય, રાજકોટના એ અધિકારીઓ તપાસ કરવાના હોય જ્યાં ટીઆરપી ગેમિંગ ઝોનમાંથી હપ્તા મેળવતા હતા, તો મળી રહ્યો ન્યાય, તો ન્યાયની અપેક્ષા કઈ રીતે રાખવી? મોરબીની ઘટનામાં પણ હું સતત મારા મીડિયા ઇન્ટરવ્યૂઝમાં કહી રહ્યો છું, 371 લોકોને તમે સાક્ષી બનાવ્યા, સામે 5 વકીલો છે, એટલે 1800 વખત જુબાની થાય, એટલે 20 વર્ષ સુધી આ કેસનો નિકાલ જ ના આવે. એટલે 135 લોકોને કોઈ પણ સંજોગોમાં ન્યાય મળવો જ જોઈએ. એના બદલે એક આખી યોજના ઘડી કાઢવામાં આવી છે કે ટેકનિકલી રેકોર્ડ ઉપર કામ સરસ દેખાય, પણ હકીકતમાં 15, 20, 25 વર્ષ સુધી આની ટ્રાયલ જ પૂરી ના થાય અને ઘણા ખરા આરોપીઓ ત્યારે જીવતા જ ના બચે. તો આવી સાજિશો રચનારા માણસો એ જો એસઆઈટીમાં હોય કે ગાંધીનગર કે કમલમમાં બેઠેલા હોય તો પીડિત પરિવારો ન્યાયની કઈ રીતે અપેક્ષા રાખવાના? તમે વિપક્ષના કોઈ પણ માણસને પૂછો, રાજકોટ અને સમગ્ર ગુજરાતના સામાન્ય નાગરિક કે મીડિયાને પૂછો કે તમને શ્રદ્ધા છે, તમને ખાતરી છે કે આ તપાસ એના લોજિકલ એન્ડ સુધી જશે, આ ખરેખર પીડિત પરિવારોને ન્યાય મળશે? બધે એક જ ચર્ચા છે, વિપક્ષ અને મીડિયાનું પ્રેશર હટ્યું એટલે કેસમાં ભાંગરો વટાશે, કુલડીમાં ગોળ ભગાશે. આ રાજ્યની સરકાર હજી સુધી રાજકોટને, ગુજરાતને અને પીડિત પરિવારોને એવી ગેરંટી આપી શકતી નથી કે છેક સુધી તમને ન્યાય આપીશું. અને જાણે માણસના જીવનની કિંમત ફક્ત 4 લાખ નક્કી કરી હોય, તમે 50 લાખ 1 કરોડ વળતર કેમ ના ચૂકવી શકો? રાજ્ય સરકાર અને રાજ્યના અમલદારોની ભયંકર અતિ ગંભીર બેદરકારી છે. કોઈના 12, 15, 20 વર્ષના યુવાન દીકરાઓ આમાં હોમાયા છે, કોલસો થઈ ગયું છે માણસનું બદન. આવી ઘટના ગુજરાતમાં બી જવલ્લે બનતી હોય અને એની જે પ્રકારની ગંભીરતા રાજ્યની સરકારની હોવી જોઈએ. રાજ્યના મુખ્યમંત્રી આખા પ્રકરણમાં એક 35 મિનિટની વિઝિટ કરીને જતા રહ્યા. અહીંયા સ્ટેશન કરવું, અહીંયા રોકાવું, પીડિત પરિવારોને મળવું, જે માતા કોલસો થઈ ગયેલી પોતાના દીકરાની લાશ જે જનેતા પોતાના ખોળામાં લેવાની છે એના આંસુ લૂછવા, રાજકોટ અને ગુજરાતની જનતાને આશ્વસ્ત કરવી કે તમે ચિંતા ના કરો, ભવિષ્યમાં આવી ઘટના ના બને એ અમે સુનિશ્ચિત કરીશું, યોગ્ય તપાસ કરીશું. કશી જ ગેરંટી, કશી જ ખાતરી રાજ્યના મુખ્યમંત્રી પાસેથી મળતું નથી. એ મૃદુ થઈને ફરે છે. હકીકતમાં એ માણસના કંઈ ઠેકાણા જોતો નથી.
જિગ્નેશભાઈ, શું કહેશો, ખાસ તો જે એસઆઈટીની જે કમિટી બની છે તેમાં બંછાનિધિ પાણી પણ છે એમાં, તો શું કહેશો, બંછાનિધિ પાણી છે તે રાજકોટના કમિશનર પણ રહી ચૂક્યા છે અને તેઓએ જ ક્યાંક આજે ટીપીઓ છે તેઓને ઇન્ચાર્જમાંથી કાયમી બનાવ્યા હતા, શું કહેશો આને?
એ પોતે જ ઘણું કહી જાય છે, તમારા સવાલની અંદર જ જવાબ છુપાયેલો છે. એટલે જે અધિકારીઓ દારૂ જુગારના અડ્ડામાંથી પૈસા કમાતા હોય એને તમે તપાસની ટીમમાં મૂકો તો શું થવાનું? શું આ રાજ્યની અંદર જેની કરોડરજ્જુ મજબૂત હોય, જેણે ભ્રષ્ટાચારની એક પાઈ ના ખાધી હોય, જે નોન કરપ્ટ હોય અને ભાજપ કોંગ્રેસ કોઈની ઇન્ફ્લુઅન્સમાં ના આવે એવો એક પણ માણસ અધિકારી તમને તપાસમાં મળતો નથી. આટલો કશી જ ખાતરી રાજ્યના મુખ્યમંત્રી પાસેથી મળતું નથી. એ મૃદુ થઈને ફરે છે. હકીકતમાં એ માણસના કંઈ ઠેકાણા જોતો નથી.
જિગ્નેશભાઈ, શું કહેશો, ખાસ તો જે એસઆઈટીની જે કમિટી બની છે તેમાં બંછાનિધિ પાણી પણ છે એમાં, તો શું કહેશો, બંછાનિધિ પાણી છે તે રાજકોટના કમિશનર પણ રહી ચૂક્યા છે અને તેઓએ જ ક્યાંક આજે ટીપીઓ છે તેઓને ઇન્ચાર્જમાંથી કાયમી બનાવ્યા હતા, શું કહેશો આને?
એ પોતે જ ઘણું કહી જાય છે, તમારા સવાલની અંદર જ જવાબ છુપાયેલો છે. એટલે જે અધિકારીઓ દારૂ જુગારના અડ્ડામાંથી પૈસા કમાતા હોય એને તમે તપાસની ટીમમાં મૂકો તો શું થવાનું? શું આ રાજ્યની અંદર જેની કરોડરજ્જુ મજબૂત હોય, જેણે ભ્રષ્ટાચારની એક પાઈ ના ખાધી હોય, જે નોન કરપ્ટ હોય અને ભાજપ કોંગ્રેસ કોઈની ઇન્ફ્લુઅન્સમાં ના આવે એવો એક પણ માણસ અધિકારી તમને તપાસમાં મળતો નથી.
આટલો સવાલ સરકારને પૂછવા માગું છું.
અત્યારે પ્રજામાં અને પરિવારજનોમાં રોષ છે, ત્યારે ધારાસભ્યો છે, કોર્પોરેટરો છે, આ બધા ટીકા ટિપ્પણી કરી રહ્યા છે, અટહાસ્ય કરી રહ્યા છે, એના વિશે શું કહેશો?
ના, એ તો બહુ શરમજનક, આખું ગુજરાત અને દેશ જોઈ રહ્યું છે. જે પ્રમાણે મીડિયાનું માઇક ખેંચી લેવાની કોશિશ કરી, એમને ધક્કા માર્યા, આટલી બધી લાશો પડી હોય તમારા શહેરની અંદર અને તમે દાંત કાઢીને અટ્ટહાસ્ય કરો છો, ત્યારે તમને કોઈ ગંભીરતા જ નથી. એટલે હું પોલિટિકલ કોમેન્ટ ના કરતા, મેયરથી લઈને જે બધા અટ્ટહાસ્ય કરનારા માણસોના બધાના વિડીયો આખા ગુજરાતની જનતા જોઈ રહી છે. એટલે આટલી આટલી ગંભીર ઘટનાની તમે મશ્કરી કરો છો અને મીડિયાવાળા જે સવાલ પૂછે છે એમાં તમે બીજું કોઈ ના બોલી શકો તો હું મૃતકના પરિવારજનોને શ્રદ્ધાંજલિ પાઠવું છું એટલું તો બોલો તમે. એ પીડિત પરિવારોની સાથે છે, અમે ન્યાય અપાવીશું એટલું પણ તમે બોલવા તૈયાર નથી.
અત્યારે અધિકારીઓ જેટલા જવાબદાર છે એમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, તો પક્ષમાં, ભાજપ પક્ષમાં પણ પદાધિકારીઓ જવાબદાર છે તો એને સસ્પેન્ડ નથી કરતા, એના વિશે શું કહેશો?
જેની પણ સામે જે પણ કાયદેસર પ્રક્રિયા થવી જોઈએ થવી જ જોઈએ, પણ જે લોકોને તમે ફક્ત ટ્રાન્સફર કરો કે સસ્પેન્ડ કરો અને 6 મહિના પછી તમારું ને મારું વિપક્ષનું મીડિયાનું પ્રેશર જતી રહે પછી ફરી ક્રીમ પોસ્ટિંગ આપવાના હોય, જે અગાઉ તમે મોરબી કાંડ અને લઠ્ઠા કાંડમાં આપ્યા છે, તો એનો મતલબ એમ કે તમે અત્યારે લીપાપોથી કરી રહ્યા છો, એક ફોર્માલિટી ઔપચારિકતા કરી રહ્યા છો. અને રાજકોટના મીડિયાના મિત્રોને પણ હું ખાસ ધન્યવાદ આપું છું, જે પ્રમાણે એકદમ સાતત્યપૂર્વક રાજકોટના તમામ પીડિત પરિવારોનો અવાજ બન્યા છો. આજે શ્રદ્ધાંજલિના પ્રાર્થના સભાનો પણ કાર્યક્રમ રાખ્યો, એટલે કોંગ્રેસ પરિવાર તરીકે, ગુજરાતના એક નાગરિક તરીકે રાજકોટના મીડિયાને પણ હું ધન્યવાદ પાઠવું છું.
જેવી રીતે વડગામના ધારાસભ્ય Jignesh Mevani એ કહ્યું તે પ્રમાણે તેઓ કહી રહ્યા છે કે એસઆઈટી કમિટીની અંદર કમિટમેન્ટ જ નથી દેખાતું. કમિટી તો બનાવી દીધી છે, પરંતુ તેની કમિટમેન્ટ નથી દેખાતું કે કમિટમેન્ટથી કોઈ કામ કરે. કમિટમેન્ટ એવી હોવી જોઈએ કે ન્યાય સુધી લઈ જાય, પરંતુ લોકોને અત્યારે આશા જ નથી કે તેમને ન્યાય મળશે. વારંવાર આવા હત્યાકાંડો બને છે, પરંતુ શું થાય છે? એસઆઈટી કમિટી નિમાય છે, તેના રિપોર્ટો આવે છે, અધિકારીઓને ટ્રાન્સફર મળે છે, બદલી થાય છે, સસ્પેન્ડ થાય છે, શું ફરક પડે છે? થોડાક સમય પછી તેમને પાછી બીજી પોસ્ટિંગ મળી જાય છે, પરંતુ લોકોને ન્યાય નથી મળતો. કેટલાક નિર્દોષ લોકો જે પોતાનો જીવ ગુમાવે છે, કેટલાક એવા પરિવારો કે જે પોતાનો આશરો ગુમાવે છે, પોતાના પ્રિયસીને ગુમાવે છે, તો કોઈ પોતાના દીકરાને કે કોઈ પોતાના મા બાપને ગુમાવે છે, પરંતુ તેમને ક્યારે ન્યાય મળશે? હાલ સુધી બસ આટલું જ. જો આપને આવા જ સમાચારો અને અહેવાલો પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.